દીધા.
આહા.
જો પાર વગરના ડંકા લાગ્યા ત્યાં તો સભામાં ખબડાટ મચી ગયો. અરે આવો કોણ? આ તો કોઈ જ્ઞાની હશે કે ગમાર હશે? આવો કોઈ જ્ઞાની ન હોય. એટલે જલ્દી જલ્દી એને અહીં બોલાવો. તો સભાની મોજાર તરત જ અષ્ટાવક્ર આવે છે અને રાજાને પ્રણામ કરી, અને રાજાને પ્રણામ કરે એ પહેલાં તો સભા આખી હસી પડી, એકદમ હસી પડી. એકદમ સભાને હસતા જ હોય અને અષ્ટાવક્ર પણ તેની પાછળ હસ્યા.
આહા.
અને કહેવાય છે કે રાજા જનક પણ ખાસ એના હસવાને રોકી ન શક્યા, કારણ કે એવું આનું બેઢંગું સ્વરૂપ હતું. આઠ અંગથી વાંકા હતા, વળી શાસ્ત્રાર્થ કરવા અહીં આવ્યા હતા, એ પણ એક અજાયબી જેવી વાત હતી. એટલે અષ્ટાવક્રે કહ્યું કે તમે કેમ હસ્યા? તો કે છે કે અમે તો હસ્યા આ તારું સ્વરૂપ જોઈને, કે તારું વાંકું ચૂકું સ્વરૂપ અને વળી પાછો તું અહીંયા શાસ્ત્રાર્થ કરવા આવ્યો છે, એટલે અમારાથી રહેવાયું નથી. તું કેમ હસ્યો? અષ્ટાવક્ર કહે છે કે મને મારી માતાએ કીધું હતું કે જનક રાજાની દરબારમાં તો મહાન જ્ઞાની મહાન રત્નો બેઠા છે, અને આવી બધી વાત મેં સાંભળી હતી, પરંતુ અહીં તો એનાથી ઉલટું છે. અહીં તો મેં ચમારોની સભા જોઈ અને મને હસવું આવ્યું છે.
આહા.
પંડિતોને ચમારો કયા અને આગધાગ થઈ ગઈ. ભાઈ, આપણે કોઈ એવું ખરાબ કોઈ કહે તો તરત ક્રોધ આવી જાય ને. પંડિતોને ક્રોધ આવ્યો, અરે અમે ચમાર? તો કે તમે હાથ ફેરે ચમાર. જુઓ એનું પ્રમાણ આપું કે પર્વતમાંથી નીકળતી સરિતા હજાર વાંક હોય છે, સમુદ્રને મળે ત્યાં સુધીના કોઈ વાંક ગણી શક્યું નથી, પરંતુ એનું નીર વાંકું નથી. શેરડીનો સાંઠો ઘણા બધા વાંકવાળો હોય છે, પણ એનો રસ વાંકો નથી.
અરે
તમે મારું આ શરીર જોયું છે, શરીર તો ચામડાનું ને હાડકાનું છે, તમે ચામડા સામે જોયું છે એટલે મેં તમને ચમાર કહ્યા. તમે મારા આત્મા સામે જોયું નથી કે આત્મો આનો કેવો જ્ઞાની છે. જ્ઞાન અજ્ઞાનની ખબર તો આત્મા સાથે પડે, શરીરથી ઓળખાણ નથી થતી ભાઈ. એટલે એટલે અષ્ટાવક્ર કહે છે કે તમને હાથ ફેરે હું ચમાર કહું છું.
આહા.
એટલે રાજાની રૂબરૂમાં ચમાર ગયા હતા, પંડિતો નીચું જોઈ ગયા કે વાત તો સાચી છે. હજી તમને બીજું પ્રમાણ આપું કે જે દરજી છે એ જોજો માટીના મોહ સામે નહીં જોય, એ તો એના કપડાના કેવી રીતે સીવેલું છે, ક્યાંથી ક્યાં બખિયા લીધા છે, કેવી સિલાઈ કરેલી છે એ જોશે, કારણ કે એનો એ ધંધો છે. મોચી છે તો માટીના મોહ સામે નહીં જોય.